જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો આવી ગઈ છે એકદમ રેડી ને પેકિંગ બેકિંગ કરવાની બાકી છે. મમ્મી પણ આવી ગઈ છે, બધા આવી ગયા છે.
બીજે આ બહાર નાખવાના જાય ને તો ઘરમાં ઠેઠ આવે બૂટ. રસોડામાં આવતી, હવે આ નવા ઘરમાં ઈ પગલા કરવા આવતી.
હારો ને.
બધી વસ્તુ એને ખાવી બોલ.
જાંબુ છે.
બધે બધે ભાતું એ ખાય જો. આ ઘરમાં અંદર ક્યારેક મસ્ત હાલી આવશે. ફોર આવતી ખબર નહીં, રસોડામાં તો રસોડામાં, ઓહરીમાં વાના તો ઓહરીમાં આવે બોલ.
પૂણી જડે આ ગાય હોય તો. એ ખાઈ ગયા છે બધે. બેગ ને લઈ લઈ. હા, એક તો આ ગામ વાળાના બધાના પાર્સલ આવે ને બધી હેરાનગતિ. રોજ લઈ જવાના પાસે રોજ રાખો. આપણી ચાય પણ આવી ગઈ છે અને ટિફિન પણ છે રેડી.
આ ટિફિન જો.
શું છે આજે?
આજ છે શાક ને મોસરી. શાક તા જોશે, શું ભાવે.
ચાય દઈ દે ને, ઠરી જશે.
લીલી સબ્જી.
પવન બહુ હોય અત્યારે અહીંયા.
લે.
ઓ, મારો માઇક જોયો? માઇક ક્યાં પડ્યો?
ઓય. મન પે ટીંગાડે આસ ચાક મેં.
ક્યાં?
નીચે ખાટલા નીચે નસ પે તું જડ્યા નહીં આજે તું.
ઈ નહીં, ઓ માઇક અહીંયા રાખ્યા વાળો ને આમ બોલ્યા વાળો હતો ઈ.
ઈ ખબર નહીં, મેં જોયું એ નથી.
અહીંયા જ બારી ઉપર જ રાખ્યા તમે અહીંયા.
ઓલ્યા વાળો, ઓલ્યા વાળો.
હા, માઇક હતો ને ઈ રહ્યો.
ખબર નહીં. જોયું.
એ હવે વીણી વીણીને ખાય.
હવે એકું કરું. ચાય પી લે ચાય.
સ્પેશિયલ છે.
ખપે બાબુ?
બસ હાલશે એટલી.
ખરું નથી ગઈ.
ખોખા ખાથી આવડા જાંબુ પેન. હવે આ ડોક્યુમેન્ટ્સ વાળી એવી હેરાનગતિ છે, બધાના ફોટા પાડી પાડીને મૂકવાના છે. ફોટા તો પડાઈ ગયા. હવે આપણી અહીંયાની શોપ હે, એ શોપના ફોટા પાડીને મૂકવાના છે. બોલ, इसको पंखा को करता है બંધ. और ગાઈસ, હું ઘણાને કહેતો કે મને 12મામાં આટલા ટકા આવ્યા છે, 12મામાં આટલા ટકા આવ્યા છે, પણ મારો કોઈ વિશ્વાસ કરતો નહોતો. તો આજે ફાઇનલી હું તમને દેખાડી દઉં મારું રિઝલ્ટ 12thનું. આ જોઈ શકો છો, ગુજરાતીમાં 100માંથી 79, હિન્દીમાં 82, ઇંગ્લિશમાં 46. ઇંગ્લિશમાં થોડાક ઓછા આવ્યા છે, એના લીધે જ મારી ટકાવારી ઘટી ગઈ હતી, પણ ચાલે. ઇંગ્લિશમાં 46. આ જોઈ શકો છો, ઇકોનોમિક્સ 95, 100માંથી 95,
પૂછાય.
100માંથી 95.
હા.
95 ક્યાં આવે?
માં બીવીને ભાઈ ના જોરદાર આવે.
સંસ્કૃતમાં 81, સોશિયોલોજીમાં સમાજશાસ્ત્રમાં 79, જિયોગ્રાફી ભૂગોળમાં 82. આ છે આપણું રિઝલ્ટ.
માવા નથી, પેડા વેચી છે, પેડા.
આ તો આપણે આગળ ક્યાંય ગયા નહીં કા મમ્મી?
તો તારે નોકરી નહોતો લેવો ને, ઘરનું ધંધો કરવો હોય, નોકરી મેળ નથી મુર્ગું.
હા, ઘરનો ધંધો તો ઘરનો ધંધો કહેવાય.
હવે નોકરીમાં તો જડું જડું કેટલા 25 જડે, 30 જડે, તો તમે 50-60 કમાવ લેતા હો તો એ નોકરી તમે રીચામાં આવે.
હા, એ પાછા આપણી મરજીના તો આમ કરી શકીએ બધું તો.
આમાં તમે હા, આ તો પોતાની રીતે જ આવો ને પોતાની રીતે નોકરી કે ભણે નોકરી, આ તો પોતાનો ધંધો ભણે ને.
હા, પોતે તો રાજા ને આપણે જ્યાં જ્યાં હું જઈ તો હકી ક્યાંક કામ કાઢીને.
હા, હા, તો
અત્યારે શું કે 10 ને 7 વાગે આપણે અહીંયા બેઠા તો કઈ વાંધો ના આવે.
પણ અહીંયા તમે માણા રાખું લીધો તો આલ્યો ને જો.
હા, એ તો કહું, પણ નોકરીઓ તો તમારે ફરજિયાત જવું પડે ને જવું જ પડે.
હા, તો માણસને જો આવો જ થાય ને બિચારાને. એટલે નોકરી તો નોકરી ને પોતાનો ધંધો તો પોતાનો ધંધો.
હાલો, ઘણું મોડું ન કરી ને કે પછી મમ્મી દેશે કે તમને કઈ કહેતા નથી તો તમે પછી ગલત ઇસ્તેમાલ કરો.
થાય સગવડ હોય તો પોતાનો ધંધો. સાચી વાત છે. હમણાં તો મોડો થઈ જતો નિયમ એ થાય કે હાલશે હાલશે.
આમાં આયર બોર્ડિંગમાં એનો નંબર હતો સન્માનિત ને પછી વિવેક બહુ વિજય વિજય તું તો વિજય વિવેક હતો.
વિજય વિજય પછી
હા, મારો જૂતો
તો પછી
પહેલો નંબર એનું તો પછી રાખ્યામાં કઈક ભૂલ ભૂલ થઈ ગઈ ને
મારો નંબર આવ્યો તો ત્રીજો.
તો
પેલે ભાઈ હતો એને કાંઈક 86% હતા, બીજાને 83% હતા ને મારા હતા 79.50 ઉપર હતા, એટલે 80 આસપાસ હતા.
એટલે ને ત્રીજો નંબર તો એમાં નામ એનું આવત, ફોટો આવત અને રાખત નહીં તો એ હાજર હું તો વરવું હતા વચ્ચેથી કીધું તો એ
હા,
ના મોલું બતા કે કાણું કે હું તો
ના, રિઝલ્ટ ચેક નતો થયો.
ચેક નાખી દો ને એટલે રાખ્યો નહીં.
ના ઈ તા હા, એટલે એમાં એવું થઈ ગયું હતું કે મારા 95 માર્ક્સ છે ને ઇકોનોમિકમાં, તો ઇકોનોમિકમાં એક ભાઈને 92 હતા, એનો નંબર આવી ગયો.
ના ખબર તો હતી, પછી બધું જોયો. હા, એટલે થવું
પછી હું લેવા ગયો ને રિઝલ્ટ, તઈ મારો જોયો કે આને તો 95 હોય.
પછી ભણે સોરી ભણતો હતો ને ભણે ભૂલમાં
હા, એ કે તારો રિઝલ્ટ ચેક જ નથી થયો એ કે.
એટલે લે વિજય રહું તો ના કે એનું મુર્ગાનો ત્રીજો નંબર.
હા, પછી તો કીધું મેડમ એ કે હવે હાલ છે, ચેન્જ નથી કરવું.
પછી પાછો વિજય એવો ને કે મોટો થવાનો તો વિજય વેની બીજો બધો કાઢે નું મારો રાખ ઈ ના કરે બેઉ ભાઈ ઈ લે હાલે ઈ પણ
મેં કીધું કાંઈ વાંધો નહીં, નથી કરવો આપણે. હા, મેં કીધું હાલ છે, નથી રાખવો. તો હાલો હવે નીકળી, થઈ ગયું મોડું.
થઈ ગયા તો કલ પ્રમાણે.
ઓહો,
ઈ તો કીક આ ખવડાવે પૂરા વિવેક ના તો હમણાં ફોટો મેં હા તારે તું કે તું સ્ટેટસમાં રાખી દે, ના હાલે વતાડવો નથી પ્રમાણે
આપણે આટલાથી ફરવા ગયો દ્વારકા, એક ફોટો જ નથી પડાયો બોલ,
એક ફોટો નથી હલવ્યો. એટલે કેટલા થયા 5-6 દી થયા ને એક ફોટો ના હલવ્યો.
નથી પોતે સ્ટોરી રાખી.
એ ફોટો રાખી ને આ ફોટો હલવે ને તો એ હમણાં એ સ્ટેટસમાં રાખી દે એ ના પોહાય વતાડ્યો ના.
બરાબર તૈયાર થઈ ગઈ, ભાગી જઈને જલ્દી શોપે. આગળ શોપના ફોટા પાડવાના છે અહીંયા વળી અંજાર વળી, હા શું કહે ગામ વળી, પછી નીકળી જઈએ જલ્દી. ચાલો. સવાર સવારમાં નંગ ભેગો થઈ ગયો હે. ઓ ટીલો બીલો કાઢી રહ્યો. વાહ, ક્યાં ગયો તો?
મારે આમ બરોબર.
ક્યાં ગયો તો?
મંદિરે ગયા હતા, બીજે ક્યાં જઈએ?
સરસ, એટલે ઢીલો કાઢે નાખે. ચના માટે સરસ મજાનો માવો બનાવી જાય.
દીદી ભાઈ.
હા, વિમલભાઈ આવી ગયા છે. એ કે જાંબુ પાછા પ્રોપર એને ખપતા હતા જ ને હું આજે લઈ આવ્યો, એટલે બધું બધું બની ગયું અચાનક.
કિસ્મત મારા જોર કરી ગયા છે. મારે ક્યાંક અચાનક થઈ ગયું. એક એમાં શું, સ્લીપર મારી ચેન્જ કરાવવાની હતી, બીજી એક ને બીજી આવી ગઈ હતી.
હા,
બીજું ભાઈ જે પસંદ કરી હતી એ નથી આવી, બીજી એક આવી ગઈ હતી ની.
અલગ આવી ગઈ હતી કા?
અલગ આવી ગઈ હતી.
બોસ વાળી આવી ગઈ હતી.
બોસ નકર બીજું ભાઈ કઈ ગ્રે જેવો કલર ની પસંદ કરી હતી, એ સારી હતી.
હા, ઈ સારી હતી.
તો પછી ચેન્જ થઈ ગઈ અત્યારે.
થઈ ગઈ ને ચેન્જ? ઓકે, હવે વિમલભાઈ જાંબુ ખાવા હતા, આપણે જાંબુ આપી દીધા.
કામ થઈ ગયું મારું.
પોટલી ભર નાખી હે એક,
અરે જો झोली भर के निकल जाएंगे अभी हम मिलेंगे आपको 15-20 दिन के बाद अभी।
ખાएंगे. હા, જવાનું હોય પહોંચી જાય એટલે હું તમને કહું કે ક્યાં ગયો હોય.
ક્યાં ગયો એ?
એ કાલે એનું સિક્રેટ હતું તો મારાથી કહેવાશે નહીં.
કટ કરી નાખ્યો તો સારું.
વીડિયો કોલ કરીને તમને બતાવશું કે ક્યાં હે ભાઈ.
બતાવી દઈશું તમને ક્યાં અહીં અત્યારે, બરાબર ને?
ઓકે, ગરબા. આ ભાઈનું સામાન થઈ ગયું છે રેડી. હવે ભાઈને મુકતા આવ્યો હોસ્ટેલમાં. ઉકલ છે ને ફાઇનલ? સામાન બધું ઉપાડ્યું હતું. સાચે તો મોટો વેકેશન હતો.
ચોથો વર નહીં, પહેલો વર ઉકલશે.
હવે ભાઈ મોટો થઈ ગયો છે, 12મામાં આવી ગયો હે. બુટું બુટું પહેરી લઈ ને સીધા જઈએ એરબર્ડિંગમાં, મુકતા આવી ભાઈને. સરકત છાયર મંડળ રોજે નહીં હો દીકરા. પહોંચ્યા છે ઘરે. જમ્યું તમે? હજી તો વાર હે.
હવે.
આ સ્વિચ ઓફ થઈ ગયો, ચાર્જિંગમાં રાખ્યો નતો સવારે ઘડિયાળ. ચાલે ખુલી હજી દુકાન? થોડીક વાર હે, પછી જમી લઈ. મમ્મી બનાવતી તો હશે. હા, એક પ્રોબ્લેમ ચાલુ રાખીને ચાલીએ પછી કે મારામાં જીબી નથી વધતી. યુટ્યુબ ચાલુ જ પડ્યું હોય આખો દી. આ તો વિડીયા હે. પેલા તો બિલ વાળું હતું તો એ મહિને ખાલી 700-800 રૂપિયા તો બિલ આવતું. એ કાઢ નાખ્યું, 1.5 જીબી વાળું કરી નાખ્યું રોજનું. આ તારું ચાલુ જ પડ્યું હોય હે.
કાઢતી હતી એટલે જો તો બીખું રાખો ને મારે છેલ્લે પહોંચું ગઈ હતી.
અરે પણ આ રહ્યો વીખે ક્યાં
હા, અહીં કાઢ હોય હાજે કાઢ્યા કેટલા કાઢ્યા.
કાઢતા આવે તો.
ચોટું જાજે અહીંયા દબાવું, પછી અહીંયા દબાવું એટલે નીકળી જજે.
વાહ, લિંક શેર કરતા આવડે, ડિલીટ કરતા આવડે, બધું શીખી ગઈ.
એટલે દબાય એટલે જ એકું કોઈ જ નીકળે ને. હે, એકું કોઈ જ નીકળે ને, ઘણા કાઢવો તો ના નીકળે ને.
નીકળે ને બધા ભેગા નીકળે.
એટલે નીકળે.
હા, જો.
ઈ ક્યાંથી થાય? એકું કો નીકળતો ના.
ના ના, હવે જે કાઢો હોય ને એમાં આમ ક્લિક કરી દેવાનું ને બધા કાઢો હોય તો આ સિલેક્ટ ઓલ, એટલે આ બધા ડિલીટ થઈ જશે.
પછી
બધા એને જ કરો ને તો આ ડિસલેક્ટ.
ના ના, બંધ કર.
જેને જો તારે આ વિડીયો ડિલીટ કરવો હોય આમાં દબાવી રાખવાનું, પછી આ ક્લિક થતા આવે છે.
બધા ભેરા નહીં જતો.
હા, પછી ક્લિક કરી અને આ નીચે આ ડબ્બો આપેલો ને ડસ્ટબિન.
જેટલી દબાવું એટલી નહીં થઈ જાય. એ તો ખબર છે, એક દબાવતી એ દબાવ આવવા દેતી એક મૂકો.
હા,
ઘણા ભેગા એક આ ની ને આ ની દોઢી રાખવો તો થઈ જાય.
જે ક્લિક કરસ ને
આ સબસે બધા નીકળી જશે ને રાતા થશે.
હવ હવે જે હા રાતા થશે એ નીકળી જશે.
આ લે જો હવે જાણ મારે આ એક આ કાઢવો હોય કા
દબાવ રાખવાનું હોય, દબાવ રાખ. જે અરે જે કાઢો હોય દબાવ રાખ તોય તને શીખાડું મમ્મી, તને શીખાડું.
ના નથી કાઢવો ઈ મારે તો ઈ બધા ભેગા નીહરશે તો બધા ભેગા નીહરે.
હા, દબાવી રાખ.
જો આ જાણે કાઢવો.
અરે દબાવી રાખ.
અરે હા, પણ આ હે દબાવવા ને
ના, એ વિડીયોમાં દબાવી રાખ.
આમાં આ લાલ થવું ગઈ જાણે બધા નીકળી ગયા.
હમ
અહીં લે.
હા, જે કાઢો હોય ને એમાં ક્લિક કરતો આવવાનું, સમજી ગઈ ને?
હા હો
તો જમવાનું બની ગયું? હે, મોબાઈલ હોય તો એક તો ક્યાં ધ્યાન નહીં દે.
મોન આ તો આ કાઢવા તમારે બા એટલે કેટલા કાઢ્યા જો ચીક્કા નીકળ્યું આજ.
બાય હે બાય. જામી લીધું છે સરસ મજાનું.
શંકર કેવાની આપણે કેવો લક્ષ્મણની આતા આવી હતી ઈ ભરું ગઈ બધા આજ
બધા લઈ ગયા. હા, તો હું બેણી લઈ તો એ બધી બાટી દીધી.
લીધી ને કેવા ખા રાજી થવું ને મજા આવે ખાવાની. બે જડે નહીં અહીંયા તો 5-25 રૂપિયાનો 100 ગ્રામ જડે.
હા, ટાઈમ પાસ થાય રહ્યો ને.
100 રૂપિયાનો કિલો હે અત્યારે.
100 રૂપિયા કિલો હે.
હા,
બધા
બાજુ વાર નીતિન કાકા કે લઈ આવજે મારા, તને રૂપિયા દઈ દઈશ.
તો આ લઉં નતો જાતો પણ હું તો મારી મમ્મી પુરાણી રાખું દીધી આજ
રૂપિયા ક્યાં દે? મેં કીધું મફત લ્યો ને, મફત મળે તો રૂપિયા ક્યાં તમે.
તો રૂપિયા વળી એમ લેતા નહીં ખાવાની વસ્તુની.
હા, મસ્ત જમી લીધું છે, કરીએ આરામ. હમણાં બહુ થાક લાગી જાય, ટાઈમ જ સેટ નથી થતો.
આજ વહેલું વરવું નકર મોડો ઘણું થવું જતું.
આજ અમે વહેલા આવી ગયા છીએ આપણે.
અને એક માં દેખાતો હતો ભરતો હતો ને એ દેખાય લોકમાં આવતો આવો બીજો એક પીઓ અભેરાઈ માથે.
ભાઈ ને
હા જો દેખત ને
એ નહીં પણ હું આવડા બધા પ્યાથી દુકાને વાળા હુકાને વાળા સારું નહીં.
લવું ગોતે આજે હાજી જવું ગા થોડો થોડો બસ થોડો થોડો જડું.
નશો કરવાની મનાઈ છે.
હું ના જો બંધ કરો આમાં હું તો પકડાવું જઈશ.
હા, નશો કરવાની મનાઈ છે.
ચાયનું નામ રાખો, એનું નામ રાખો ને કે કેવા બંધાણી ભણાય બજેર બંધાણી.
વેસની.
હા હા ઈ નામ રાખવાનું. જાય જાય તો ચાય પીતા રોજ તો તમારે પીતા તાર કાઢતા ના ના કાઢ્યું કા.
લોકડાઉનમાં દારૂડિયા મળતો મેલતો નહીં, દારૂ નહીં મેલતો. 5 રૂપિયાની કલકત્તી મેલાતી હતી.
એ 100 રૂપિયાની જોડી બે બે હો ને એક જોડી આ
તો આપણે
લોકડાઉનમાં તો 100-100 રૂપિયાની એક
એ નહીં,
એ મેળી
એક જોડી લીધા હતા.
દારૂડિયો દારૂ ક્યાંથી મેલે?
તો
આ 5 રૂપિયાની કલકત્તી નહોતી મેલાતી, એક કલકત્તીના 100 રૂપિયા તો ખાતા હતા ને.
તો ના એ તો જેટલી મોંઘી દી
ખાતા હતા ને, જે
તો દારૂડિયા ભણાય જ નહીં તું મેલ દે.
હતી તો ના ભણાય.
હા જેટલા રૂપિયા દિયો એટલા લોકડાઉનમાં તો લેતા હતા.
સાચી વાત છે. આ ડોસી બચ્ચે આવતી ને બીડી પીતી ને તો બે હોની જોડી.
ડોસિયું બેડી પીતું,
ઓય આ બધા છે ને અરે હે કેવા ભણે એ છે ને ઓય ઓય તે 200 રૂપિયાની આ એક જોડી 200 રૂપિયાની અહીંયાથી લાવ્યા તો એક લવગા ને એકડેથી તો મુકડી પાછા આયા હજી એક દઉ દે નહીં હાલેરી મારે 200 રૂપિયાની જોડી લેવા.
ભલે પીતા ભલે પીતા, જે પીએ ને કોઈને આપણે ના કરવાની નહીં. ઓહો, લોકડાઉનમાં તો પગાર હાલ્યા ગયા એમાં તો. તો અભી હવે સુઈ જઈએ આપણે, ફૂલ નીંદર આવે.
Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.